મનુષ્ય તન પાવા, અતિ સુર દુર્લભ ગ્રંથને ગાવા. અતિ દુર્લભ છે જે ગ્રંથ ગીતા છે, રામાયણ છે, મહાભારત છે, 100 શાસ્ત્ર, 4 વેદ, 18 પુરાણ અને 108 ઉપનિષદ, આ બધાનો જે સાર એક પરમ તત્વ પરમાત્માનું જે જ્ઞાન એ મળવું અતિ દુર્લભ છે. પછી તુલસીદાસ મહાત્મા કહે છે, આ વિશ્વની અંદર એવું વેદનો સાર સમજાવે એવા સંતો છે, એવા મહાપુરુષો છે, પરંતુ આગલા જન્મની જો કમાણી કંઈક હીણી હોય તો આ મનુષ્ય દેહ મળ્યા પછી જે વસ્તુની જરૂર છે એ પ્રાપ્ત ન થાય. તુલસીદાસ મહાત્માએ રામા અવતારમાં બીજી ચોપાઈ લખી નાખી, સકલ પદાર્થ હે જગ માહી, પણ કર્મ હીણ સુખ પાવત નહીં. સકલ પદાર્થ એટલા વિશ્વની અંદર બધુંય છે, એવા ગ્રંથો છે. એ ગ્રંથો શું કહી રહ્યા છે? ગીતાજી વાંચો તો એમ કે હે અર્જુન, હું મરતો નથી, હું જલમતો નથી, હું અજર અમરને અવિનાશી છું. મને અગ્નિ બાળી ન શકે, મને પવન સૂકવી ન શકે, મને પાણી પલાળી ન શકે, એવું મારું સ્વરૂપ છે. હું નિત્ય છું, હું અમાપ છું, હું અરૂપ છું. અરૂપ એટલે રૂપવાળો નથી. રૂપવાળો દેખાય તો દેહ દેખાય, નાશ થાય તો દેહ નો થાય. પણ જે પરમાત્મા બોલ્યા છે એ પરમાત્મા અરૂપ છે, એટલે કોઈ એનું રૂપ નથી. હું અજાતિ છું. અજાતિ એટલે એને કોઈ કોળી છે, રબારી છે, ફલાણા ભાઈ છે એમ ન કહેવાય. એવો જે પરમાત્મા ગીતાની સાક્ષી અનુસાર જે બોલે છે, રામાયણમાં જે બોલે છે, એનો જે સાર એ ફક્ત મનુષ્ય અવતારમાં જાણી શકાય છે. પણ તુલસીદાસ મહારાજે જે સહી કરી દીધી કે સકલ પદાર્થ હે જગ માહી, બધુંય છે, જ્ઞાન છે, એવા જ્ઞાન આપવાવાળા છે, પણ કર્મ હીણ સુખ પાવત નહીં. જો જીવાત્માના કર્મ હીણા હોય તો ગમે એટલું સાંભળવી, આખી જિંદગી જતી રહે, પણ જે જ્ઞાનથી જીવાત્માનો ઉદ્ધાર થાય છે એ વસ્તુ ન મળે, ન મળે, ન જ મળે. જે વસ્તુ જાણ્યા પછી કોઈ પણ જાણવાનું રહેતું નથી. એમ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, આત્મા જ્ઞાન યોગ સર્વોત્તમ શ્રેષ્ઠ છે. એ જ્ઞાન જાણ્યા પછી બીજું કંઈ જાણવાનું રહેતું નથી. અધ્યાય ચોથો, 34મો શ્લોક, હે અર્જુન, તું કોક તત્વદર્શી સંતના ચરણે જા. શું કામ?
એવા તત્વદર્શી સંતના ચરણે જય પ્રણામ કરી, હે અર્જુન, આ જ્ઞાન તું જાણી લે. આવું ચોખ્ખું ગીતાજીમાં લખ્યું છે. ગીતા કા જ્ઞાન સબસે મહાન. પણ કૃષ્ણ ભગવાને જે અર્જુનને સરનામું આપ્યું એ સરનામે હું કે તમે જો પગવી અને એ વસ્તુ પ્રાપ્ત થાય તો આ વસ્તુની પ્રાપ્તિ થાય, થાય ને થાય. બાકી ગમે એટલી બીજી આપણે ભક્તિ કરશું, ગમે એટલે આપણે પુણ્ય કરશું, ગમે એટલે આપણે ઉપવાસ કરશું, ગમે એટલે આપણે તીર્થ કરશું, પરંતુ આ 84નું ચક્કર મટે નહીં. 84ના બંધનમાંથી છૂટવું હોય, મૂળ ઘરેથી જ્યાં આવ્યો છે એ જ ઘરે પાછું જવું હોય તો આ જીવાત્માને પૂરેપૂરું સરનામું હોવું જોઈએ કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને હું ક્યાં જવાનો છું. સંતોએ જે બોલે છે, સંતોએ જે અનુભવ કર્યો છે એ શબ્દોમાં સમજવામાં સૂક્ષ્મ બુદ્ધિની જરૂર છે. જાડી બુદ્ધિ છે તો સમજાય. હું કોણ છું આવું જો સંતો બોલે હતા કે લે હું મને નહીં ઓળખતો યાર, એટલે હું ક્યાંથી આવ્યો મને ખબર નથી, માતાના ઉદરમાંથી આવ્યો, એટલે હું ક્યાં જવાનો ખબર નથી, શમશાનમાં જવાનો. ના, સંતોનો અનુભવ કંઈક જુદો છે. દરેક મહાપુરુષોનો. રામદેવજી મહારાજ થઈ ગયા, હરજી ભાટીને કીધું તો કે ભક્તિ કરવી હે ને તો અગમ ભેદ જાણી લે. અગમ એટલે શું? કે જે વસ્તુની તમને ગમ છે એને ખબર કહેવાય, પણ નથી ખબર ને એ અગમ. તો કોળી એની ગમ છે કે હોરસિંહભાઈ કે આ એની ગમ છે, આ મારા કાકા છે, આ મારા દાદા છે, આ મારા બાપા છે, આ મારા સાસરા છે, આ મારી સાસુ, એટલે બધી ગમ છે. આ મારા મામા છે ને આ મારી મામી છે ને આ ફલાણો છે, આ બધી ગમ છે. પણ અગમ એવું શું? આખા વિશ્વમાં તમે આમ ધ્યાન કરો તો બધાને ઓળખી શકો, એ તમને ગમશે. સૂર્યને ઓળખો, ચંદ્રને ઓળખો, તારોડિયાને ઓળખો, જો તમને ગમશે. ગમ એટલે ખબર. દરિયાને ઓળખો, પવનને ઓળખો, પાણીને ઓળખો, અગ્નિને ઓળખો, એ તમને ગમશે. અરે મંદિરમાં જાઓ ને કોઈ પણ મૂર્તિ હોય તો તમે ઓળખો કે આ રામની છે, આ રામાપીરની છે, આ હનુમાનની છે, આ ગણપતિની છે, આ શંકરની છે. તમે મૂર્તિને હોતી ઓળખો, તમને ગમશે. અગમ એટલે શું? એ અગમની જ્યાં સુધી ખબર ન પડે ત્યાં સુધી મારા બાપલા ઠીક પડે એટલી ભક્તિ કરજો. ખાલી મન રાજી થશે, જીવ રાજી નહીં થાય.
અને મન રાજી થશે, પણ એ મન આ દેહ પડ્યા પછી જાશે 84. એટલે સંતોના જે શબ્દો છે કે ફેરા ફરતા 84ના તું આવે, એટલે આ ગુરુ વિના તને કોણ છોડાવે? પછી તમે કોઈ પણ ભજન સાંભળો, ભજનની અંદર નામાસર સાંભળો, તો નામાસરની અંદર છેલ્લે છેલ્લે કે દેજો અમને સંત ચરણમાં વાસ. કોઈ રામાપીરની ચરણમાં વાસ નહીં માગે એકેય ભજનમાં. કોઈ માતાજીના ચરણમાં અમને વાસ દેજો એવું નહીં માગે. તમે શબ્દની સામે લક્ષ્ય રાખો. અનેક મહાપુરુષો જે વાણી બોલી ગયા છે અને એ વાણીમાં નામાસરમાં જ્યારે ધ્યાન રાખો, એટલે સંતના ચરણમાં વાસ શું કામ માગ્યો હશે, સંતના ચરણમાં શું એવું હશે, આટલું જો આપણને સમજી જાય તોય ઘણું સારું છે. નકર મહાપુરુષો કહે છે કે આ દેહ ક્યારે પડી જાય કોઈને ખબર નથી, પડી જવાનો એ નક્કી. એક ઘડી પલકી ખબર નહીં કરે કાલકી બાત. એટલે આ જીવ માથે જમડા ફરે છે જેમ તેતર માથે બાજ. ક્યારે કોણ દેહ પડી જાય કોઈને ખબર નથી. એટલે મારા વાલા, જો આવો અમૂલ્ય મનુષ્યનો અવતાર મળ્યો છે, ભલે નરનો મળ્યો હોય કે નારીનો મળ્યો હોય, પણ તમે તમારો જો ઉદ્ધાર કરી લ્યો તો આ મનુષ્ય દેહ મળ્યો એનો ફેરો સફળ થઈ જાય. આથી વધારે વિશેષ બોલતો નથી, કારણ કે હજી આપણે બે મહારાજ બાકી છે. એટલે મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.